અત્યારે એડિટિંગ ચાલુ છે આગલા વિડીયોનું.
ખોટું એટલું બોલે કે રાતના એક એક બે વાગ્યા સુધી મેં એડિટિંગ કરું ને કે કે હું એડિટિંગ કરું છું.
मुझको दे तू मिट जाने, अब खुद से दिल मिल जाने, क्यों है ये इतना फासला, लम्हे ये फिर ना आने, इनको तू ना दे जाने, तू मुझ।
ને પાણીની બોટલ ને બધું લઈને બેસી ગયા છે બંને ભાઈ. તમે જુઓ બંને ભાઈની જોડી કેવી લાગે છે એ મને કોમેન્ટ બોક્સમાં તમે બતાવજો. જો સમૂરું ધ્યાન નથી આપણા સામું બંને ભાઈનું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તમારા બધાનું આજના નવા વ્લોગમાં સ્વાગત છે. અને જો અમે લોકો અમે લોકો આવી ગયા છીએ ફાર્મ ઉપર. શિયાળાની ગુલાબી ઠંડી આવી ગઈ છે, બહુ બધી ઠંડી પડે છે. અને સાથે તમે પણ બતાવજો બધા લોકો કે તમારી પાસે કેવી ઠંડી છે, તો મને પણ ખબર પડે કે કેવી ઠંડી છે બધા પાસે. ન્યાકને તો કચ્છમાં બહુ જ ઠંડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. એ બહુ જ ઠંડી પડે છે, એટલા માટે મેં ટોપલો અને સ્વેટર, જાડું સ્વેટર ને બધું પહેરી લીધું છે, કારણ કે વાડીમાં બહુ જ ઠંડી પડે એટલા માટે. અને હવે આજે હું તમને બતાવવાની છું કે અમારા ફાર્મ ઉપર અમે શું વાવ્યું છે, કારણ કે જ્યારે અમે વાવતા હતા એ બધું બતાવ્યું હતું, પણ કેટલું બધું કેવું ઉગ્યું છે, કેટલું કેટલું ઉગ્યું છે એ મેં તમને નથી બતાવ્યું. તો આજના વિડીયોમાં એ બધું આપણે જોવાનું રહેશે. અને સાથે દિવ્ય પણ નથી આવ્યો ફાર્મ ઉપર, કારણ કે દિવ્ય ગયો છે બાલ મંદિરમાં. તો આપણે દિવ્યનું ટાઈમ થશે લેવાનું ત્યારે આપણે ઘરે જાશું. ને જોવો અહીંયા જીગર સવારના પોરમાં ફાર્મ ઉપર આવી અને જો ફોન રમવા બેસી ગયા છે. એને બીજો કાંઈ ધંધો નથી. કહું છું ક્યારની કે વ્લોગ ઉતારો વ્લોગ ઉતારો, તો જીગરને વ્લોગ નથી ઉતારવો, પણ ફોનમાં સવારના પોરમાં ફોન રમવાનો છે જીગરને. તમે વિચાર કરી લો.
અત્યારે એડિટિંગ ચાલુ છે આગલા વિડીયોનું.
ખોટું એટલું બોલે કે રાતના એક એક બે વાગ્યા સુધી મેં એડિટિંગ કરું ને કે કે હું એડિટિંગ કરું છું. રોજના વિડીયા મેં જ એડિટિંગ કરું છું, જીગર કાંઈ નથી કરતા. એ થોડું ઘણું મને જે ન આવડતું એ જ કરે છે, બીજું બધું એડિટિંગ મેં જ કરું છું વિડીયાનું. હું પોતે
હવે બધું રીતિ શીખી ગઈ છે ને, એટલે બધું પોતે જ એડિટિંગ કરે છે. ક્યાંક એ અટકે એટલે મને કહે, બાકી બધું કરી લે છે.
આપણે હવે જીગરની સમૂરી ગરજ જ નથી, ગરજ જ નથી જીગરની. આપણે પોતાની રીતે જ બધું કરી લેવાનું, વળી આપણે સંભળાવે કે આ મેં કરી દીધું, હું કરી દીધું ને કોણ એવી વ્યાધિ કરે. તો ચાલો હવે આપણે જોઈએ કે અમે શાકભાજી ને બધું વાવ્યું છે, જીરું ને રાઈ ને એ કેવા થયા છે એ તમને બતાવી દઉં. થોડી ઘણી સવારના પોરમાં મજાક થઈ ગઈ જીગર સાથે, તો મજા પણ આવી ગઈ. જીગર કેવી મજા આવી મજાકમાં?
હવે ઠંડી ઉડી ગઈ.
જીગર સાથે મેં મજાક કરી તો જીગરની ઠંડી ઉડી ગઈ, પણ સાથે ટોપલો અને સ્વેટર તોય પહેરેલું જ છે, એની ઠંડી ઉડી ગઈ ને તોય.
એટલે જો આપણે આ ઓર્ગેનિક બધું શાકભાજી વાવી છે, એ જ્યારે વાવી ત્યારે તમને વિડીયો બતાવ્યો હતો. હવે કેવું સરસ મજાનું ઉગી ગયું છે, ઘણા દિવસથી આપણે જોયું નથી, તો એ તમે જોઈ લો.
સૌથી પહેલાં બતાવીશ જે શાકના વઘારમાં આપણે રાઈ નાખી, એ અમે રાઈ વાવી છે, તો કેટલી કેવી થઈ છે રાઈ અને કેટલા ઝાડ થયા છે મોટા એ બતાવીશ. હજી તો રાઈ થઈ નથી, હજી તો ઝાડ ઉગ્યા છે, થોડા થોડા મોટા થયા છે, પણ તોય હું તમને બતાવી દઉં નજીકથી. જો આ આ છે રાઈના ઝાડ, કેટલું સરસ મજાનું મોટું થઈ ગયું છે. તમે એના તમે રાઈના પ્લાન્ટ જોવો, કેટલા મોટા મોટા છે પ્લાન્ટ, બહુ મસ્ત રીતે ઉગ્યાવી છે રાઈ. તમે જોવો આ બધી રાઈ જ અમે વાવી છે શાકની, ઘર માટે ઓર્ગેનિક. થોડી ઘણી જ વાવી છે કે ઘર માટે પૂરી થઈ જાય આપણે રાઈ. તમે કોમેન્ટ બોક્સમાં બતાવજો કે તમને અમારા રાઈના ઝાડ કેવા લાગ્યા.
लम्हे ये फिर ना आने, इनको तू ना दे जाने, तू मुझ पे खुद को दे लुटा।
હવે આપણે જઈએ છીએ જ્યાં આપણે ઓર્ગેનિક શાકભાજી વાવ્યા છે, ધાણા અને મેથી ને ગાજર, બીટ ને એ બધું વાવ્યું છે, એ તમને આજે બતાવવાની છું. તો ચાલો આપણે સૌથી પહેલાં ધાણા અને મેથી ને એ બધું જોઈ લઈશું, મૂરા અને એ. તો ધીમે ધીમે હું તમને આજે બધા શાકભાજી બતાડીશ. હજી નાના આટલા કટલાક જ ઝાડ થયા છે, અમુક આટલાક થયા છે, અમુક હજી નાના છે, પણ તોય હું તમને બતાડી દઉં. અને હજી ધાણા અને ઉગ્યા છે, ઝીણા ઝીણા છે, હજી નાના, બહુ મોટા નથી થયા ધાણા. તમે જોઈ શકો છો નજીકથી. આ બાજુ મૂરા છે, મૂરા અને ધાણા અને છે ઘણા. સરસ મજાની મેથી પણ આપની રેડી થાય છે થોડી થોડી, તો તમે મેથી પણ જોઈ શકો છો કેવી સરસ મજાની રેડી થઈ ગઈ છે મેથી. અને વચ્ચે જે તમને લાંબા લાંબા પાંદડા દેખાય છે એ ખડ નથી, પણ મૂરા વાવ્યા છે અમે વચ્ચે. તમે જુઓ કેટલા સરસ રીતે મૂરા અને મેથી ને બધું થયું છે આપણું ઓર્ગેનિક. જુઓ અને કેટલા સરસ મજાના મૂળા પણ થયા છે. એના પાંદડા તમે જુઓ મૂળાના, બહુ જ સરસ મજાના પાંદડા છે મૂળાના. ઘણા જેવા તમને પાંદડા દેખાય છે એ ગાજર થયા છે. તમે જુઓ સરસ મજાના ગાજર પણ ઉગ્યા છે, હજી બહુ મોટા નથી થયા, નાના છે ગાજરના ઝાડ. તમને ઘણા બધા શાકભાજી પણ આગળ બતાવી દીધા અને હવે હું તમને બતાવવાની છું જે અમે મરચાં વાવ્યા છે શાકના, એ મરચાં જોવા માટે આપણે જઈએ તો ફટોફટ આપણે પહોંચી જઈએ જે બાજુ આપણે મરચાં વાવ્યા છે એ બાજુ.
જોવો ને આપણા મરચાં પણ થઈ ગયા છે, બહુ લાંબા થયા છે. આ મરચાંનું ઝાડ છે. આવા ઘણા બધા ઝાડ આપણે વાવ્યા છે મરચાંના. જો આટલા લાંબા લાંબા અને મોટા મોટા મરચાં થયા છે, એકદમ તીખા છે. લવિંગિયા મરચાં આવે ફોરજી, એના જેવા તીખા મરચાં છે. સરસ મજાના લટકે છે ઘણા બધા. આજે મેં તમને નવા નવા શાકભાજી પણ બતાવી દીધા જે અમે વાવ્યા હતા એ ફાર્મ ઉપર. ધાણા, મેથી એ બધા શાકભાજી મેં બતાવી દીધા છે, સાથે રાઈ બતાવી. અને હવે આપણા બાકી છે બતાવવાના જીરું. તો ચાલો આપણે જઈએ જીરું જોવા, કેવા ઉગ્યા છે આપણા જીરું અને કેવા થયા છે એ તમને બતાવું. તમે જોવા આ અમારા શાકના જીરું હજી નાના, હજી બહુ મોટા નથી થયા, નાનકડા છે શાકના જીરું. તમને દેખાતા જ હશે, ગ્રીન કલરના ઝાડ છે, એકદમ સરસ મજાના ઉગ્યાવા છે, ઓર્ગેનિક જીરું છે. અમારા ફાર્મ ઉપર અમે જેટલા શાકભાજી વાવ્યા હતા એ બધાનો ટૂર કરાવી દીધો તમને. રાઈ, જીરું વગેરે જેવા શાકભાજીનો હું તમને ટૂર કરાવી દીધો. અને હવે આપણે જઈએ છીએ પેડમાં અને પેડમાં જઈને બેસશું. સાથે જોઈએ કે શૈલેષભાઈ અને જીગર બંને ભાઈ શું કામ કરી રહ્યા છે એ જોઈ આપણે લકાઈ લકાઈને છનામાના જઈને જોશું અને એનો વિડીયો ઉતારશું કે બે ભાઈ કેવી રીતે બેઠા છે, શું વાતું કરે છે, શું કરી રહ્યા છે. તો આપણે ફટોફટ પહોંચી જઈએ બે ભાઈ પાસે અને જોઈ શું કરી રહ્યા છે બે ભાઈ. જો આપણે પેડમાં તો આવી ગયા. એને આકને બંને ભાઈ જો કેટલા સરસ રીતે બેઠા છે. બંને ભાઈ એકદમ ફોનમાં મશગુલ છે. બંને ભાઈ પોતપોતાના ફોન રમી રહ્યા છે. તો આપણે જઈએ એની પાસે, શું જોવે છે ફોનમાં એ એની પાસે જાણીએ, કારણ કે શૈલેષભાઈ ઇયરપિન ગાલીને બેઠા છે, જીગર એમને એમ બેઠા છે, બંને ભાઈ બેઠા છે ફોનમાં. જો અને આકને પાણીની બોટલ ને બધું લઈને બેસી ગયા છે બંને ભાઈ. તમે જો ભાઈની જોડી કેવી લાગે છે એ મને કોમેન્ટ બોક્સમાં તમે બતાવજો. જો સમૂરું ધ્યાન નથી આપણા સામું બંને ભાઈનું, પોતપોતાના ફોનમાં એકદમ મશગુલ છે.
બોલો બોલો
જુઓ શું કરો છો બંને ભાઈ અને આકને પેડ નીચે ચીકુના ઝાડ નીચે બેસીને?
બોલો બોલો. હું તો આમાં એડિટિંગ કરું છું.
આખો દિવસ એડિટિંગ ના ચાલે જીગર, એ તો મને ખબર છે.
એડિટિંગનું કામ બહુ છે ને.
એટલું બધું તો કામે નથી હોતું એડિટિંગનું. અને આકને તમે જુઓ શૈલેષભાઈ આપણે જે ગૌકૃપામૃત ને વગેરે જેવા ખાતર બનાવ્યા હતા એ હલાવીને આવીને બેસી ગયા છે, ફોન રમી રહ્યા છે શૈલેષભાઈ. તમે જો હે હે કરે છે શૈલેષભાઈ. દિવ્યાનો બાલ મંદિરમાંથી લેવાનો સમય થાય છે એટલે આપણે જઈએ છીએ ઘરે અને સાથે હું આજનો વિડીયો એન્ડ કરું છું. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને સાથે અવનવા અમારા નવા વિડીયોને જોવા માટે જરૂરથી અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરો.